જુનાગઢ જિલ્લા કલેક્ટર અનિલકુમાર રાણાવસિયાએ પ્રતિકાત્મક લીલી પરિક્રમાનો પ્રારંભ કરાવ્યો. આ વખતે કમોસમી વરસાદને કારણે લીલી પરિક્રમા રદ કરવામાં આવી છે, પરંતુ પરંપરા જાળવી રાખતા આજે કારતક સુદ અગિયારસના શુભ મુહૂર્તમાં મુહૂર્ત સાચવી લઈ સાધુ સંતોની ઉપસ્થિતિમાં જુનાગઢ જિલ્લા કલેક્ટર દ્વારા લીલી પરિક્રમાનો પ્રારંભ કરાવવામાં આવ્યો છે. ગિરનાર તીર્થક્ષેત્રના શેરનાથ બાપુ, ઇન્દ્રભારતી બાપુ, મહેન્દ્રાનંદગીરી બાપુ, શૈલજા દેવી માતાજી, જિલ્લા પોલીસ વડા સુબોધ ઓડેદરા, જુનાગઢના mayor, deputy mayor, standing committee chairman, municipal commissioner, નાયબ વન સંરક્ષક, શહેર ભાજપ પ્રમુખ, ઉતારા મંડળના પ્રમુખ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રતિકાત્મક સ્વરૂપે થનાર આ ગિરનાર લીલી પરિક્રમાનો વિધિવત પ્રારંભ કરાવાયો. આ પૂર્વે પરંપરા મુજબ ભગવાન ગુરુ દત્તાત્રેયની પૂજન વિધિ કરવામાં આવી. ઉલ્લેખનીય છે કે કમોસમી વરસાદના પગલે ગિરનાર લીલી પરિક્રમાના રૂટ પર સર્જાયેલા કાદવ કીચડના કારણે પરિક્રમાને મોકૂફ રાખવાની ફરજ પડી છે, પરંતુ ધાર્મિક આસ્થાના સંપૂર્ણ સન્માન અને પરંપરા જળવાઈ રહે તે માટે પ્રતિકાત્મક સ્વરૂપે સાધુ સંતો મર્યાદિત સંખ્યામાં વહીવટીતંત્રની સાથે રહી પરિક્રમા કરશે. પ્રતિકાત્મક સ્વરૂપે થનાર પરિક્રમા વિધિવત પ્રારંભ વેળાએ મહાનગરપાલિકાના શાસક પક્ષના નેતા, પ્રાંત અધિકારી, ડેપ્યુટી કમિશનર, મહાનગરપાલિકાના નગરસેવકો સહિતના પદાધિકારી અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણા ગિરનાર પંથકમાં ગિરનારી મહારાજની ફરતે છત્રીસ કિલોમીટરની પરિક્રમા થતી હોય છે. આ વખતે કુદરતી સંજોગો જે પેદા થયા છે, વરસાદની સ્થિતિ, અંદર કાદવ કીચડ અને રસ્તા સ્લીપરી થવાને કારણે લોકોની જે સુરક્ષા જોખમમાં મુકાય એવા સંજોગો પેદા થયા છે અને આથી જ આ વખતે આપણે આ પરિક્રમા જે છે આ વર્ષ પૂરતી ભાવિકો માટે ન યોજવાનો નિર્ણય કરેલો છે. કાલ સવારે લિમિટેડ સાધુ સંતો સાથે એક પ્રતિકાત્મક રૂપે આ પરિક્રમા જે છે એની આપણી જે પરંપરા જળવાઈ રહે એ આશયથી કરવામાં આવશે. અત્યારે દર વર્ષની જેમ આપણે પૂજન વિધિ કરી છે, તમામ જે પરંપરાઓ છે એ જાળવી રાખી છે, લોકોની જે ધાર્મિક આસ્થા છે એનું રાજ્ય સરકાર અને વહીવટીતંત્ર સન્માન કરે છે, લોકોની લાગણીઓનું પણ સન્માન કરે છે. પરંતુ આ સંજોગવશાત આ વખતે આપણે આ પરિક્રમાના જે રસ્તાઓ છે એ લોકો માટે ખોલી નથી શક્યા, એ બદલ અમને પણ ખેદ છે અને આશા રાખીએ કે આવતા વર્ષે ફરી પાછા જ્યારે સારું વાતાવરણ હોય ત્યારે વહીવટીતંત્ર સંપૂર્ણ તૈયારી સાથે ફરીથી ભાવિકોને આવકારવા માટે તત્પર રહેશે.